નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. અમદાવાદ ખાતે આવેલ ઠાકરશી હોસ્પિટલના નવા બિલ્ડિંગનું દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લું મુકાયું. અમદાવાદમાં દોશી ફાઉન્ડેશન યુએસએના ડોક્ટર નીતિન અને લીના દોશીના આર્થિક સહયોગથી ઈગા હેલ્થ ફાઉન્ડેશનના ડોક્ટર ડીકેએસ રાવના મેનેજમેન્ટ દ્વારા ઠાકરશી હોસ્પિટલમાં વિનામૂલ્યે ફાટેલા હોઠ અને ફાટેલા તાળવાની સર્જરી વિનામૂલ્યે અને અન્ય મોઢાના કદરૂપા ચહેરાની સારવાર માટે નવા બિલ્ડિંગનું દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લું મૂકવામાં આવ્યું. અમદાવાદમાં આ કાર્ય છેલ્લા 18 વર્ષથી કરવામાં આવી રહ્યું છે. આ ત્રણેય ફાઉન્ડેશન અને ટ્રસ્ટના સહયોગથી 7000થી વધુ સર્જરી કરવામાં આવી છે. તમામના હોઠ, નાક, કાન અને તાળવાની તકલીફો જેવી જન્મજાત ખોડખોપણની પ્લાસ્ટિક સર્જરી કોઈપણ પ્રકારની ફી લીધા વગર કરવામાં આવી રહી છે. આ સર્જરીના કારણે બાળકોના વાતચીત કરવામાં અને સાંભળવામાં, દેખાવામાં ફાયદો થાય છે, જેના કારણે ભારત અને ગુજરાતના લોકો અહીં આવે છે. મોંઘીદાટ ખર્ચાળ સર્જરીના બોજ હેઠળ આવવાથી બચી જાય છે. અમદાવાદથી તાલુકા અને ગ્રામ્ય પેસ ઉપર જઈ હોસ્પિટલનો સ્ટાફ કેમ્પનું આયોજન કરી ગરીબ અને છેવાડાના માનવી સુધી વધુ માહિતી પહોંચે અને બાળકોનું ભવિષ્ય ખૂબ સરસ રહે તે હેતુથી આ ફાઉન્ડેશન કામ કરી રહ્યું છે. આપના વિસ્તારમાં આવા કોઈ પેશન્ટ હોય તો તાત્કાલિક હોસ્પિટલનો સંપર્ક કરવા માટે વિનંતી કરવામાં આવી છે. રિપોર્ટર પ્રવીણ દોગા, જામકંડોરણા.
નામ ચાવડા વિપુલ રામજીભાઈ. હું ગીર સોમનાથ જિલ્લાથી આવું છું અને છેલ્લા 10 વર્ષથી હું આ હોસ્પિટલની અંદર સારવાર લઉં છું. અમદાવાદ ખાતે શિવરંજની વિસ્તારમાં આવેલી ઠાકરશી હોસ્પિટલ ખૂબ સેવાભાવી હોસ્પિટલ છે અને ગીર સોમનાથ નહીં પરંતુ ગુજરાત રાજ્યના ઘણા વિસ્તારોમાંથી ઘણા દર્દીઓએ અહીંયા સેવા લીધેલી છે અને તદ્દન ફ્રીમાં સેવા આપવામાં આવે છે. અને આ હોસ્પિટલનું સૂત્ર દર્દી દેવો ભવ એ ખરેખરમાં સાર્થક કરતું સૂત્ર હોય તો આ ઠાકરશી હોસ્પિટલનું સૂત્ર છે એવું કહેવાય શકીએ છે. આ હોસ્પિટલની અંદર સેવા લીધેલા બાદ પણ તમને કાંઈ પણ તકલીફ મૂંઝાવટી હોય તો પણ એમનું સલાહ અને યોગ્ય માર્ગદર્શન આપી અને ખૂબ મદદ આપવામાં આવે છે. અહીંનો સ્ટાફની વાત કરીએ, ડૉક્ટરની વાત કરીએ તો તમામ સ્ટાફની ખૂબ સેવાકીય કાર્યવાહી છે અને ખૂબ મદદની ભાવનાથી લોકોને સેવા આપે છે. અને ગરીબ ગુંડા લોકો જે એને ખ્યાલ નથી હોતો કે ખરેખર આવી સર્જરીઓ થતી હોય છે, એવા સ્થળે પણ આ હોસ્પિટલના માધ્યમથી કેમ્પો કરવામાં આવે છે અને કેમ્પો કરી અને એમને યોગ્ય માર્ગદર્શન આપી અમદાવાદ ખાતે બહારથી જે હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરે છે એવા લોકો પણ અહીં સેવા આપે છે.
ભાવનાબા નીરુભા સરવૈયા. મારું ગામ છે છાપરી, હાલમાં રહીશ ભાવનગર. મારા બાબાને પ્લાસ્ટિક સર્જરી અહીંયા કરાવી, કામ સારું છે. શામ શેઠે ઠાકરશી હોસ્પિટલ. ત્રણ અમે ભાવનગરથી અહીંયા આવીએ છીએ. નાનેથી જ અમે અહીંયા આવીએ છીએ, ઓપરેશન કરાવ્યું. હાલમાં બધું પ્રયોગમાં છે, કામ સારું છે શામ શેઠનું.
મારું નામ ડૉક્ટર શ્યામ શેઠ છે અને આજે હું અહીંયા જે મારી શું કહેવાય, હોસ્પિટલમાં બધા ટીમ અને ક્લેફ્ટ પ્રોજેક્ટ માટે જે વાત કરવી છે એ તમને સંક્ષિપ્તમાં માહિતી આપવા માગું છું. મારી જોડે છે ડૉક્ટર નીતિન દોશી, ડૉક્ટર લીના દોશી. બંને જણ ન્યુયોર્કથી આવ્યા છે. એમના મૂળ ઇન્ડિયાથી ઉઠેલા છે, પણ ન્યુયોર્કમાં એમને આજે ભારતને, આપણા દેશને પાછું આપવા માટે અને અહીંયાની કમ્યુનિટીને મદદ કરવા માટે ડૉક્ટર કે.એસ. રાવ, જે ઇંગા ફાઉન્ડેશન, ઇંગા હેલ્થ ફાઉન્ડેશન બેંગ્લોરથી ચલાવે છે, એમની પાર્ટનરશિપમાં આપણી પોતાની અમદાવાદની ઠાકરસી ચેરિટેબલ હોસ્પિટલમાં, જસુમતી સુરતી ઠાકરસી ચેરિટેબલ હોસ્પિટલમાં આજે ક્લેફ્ટ અને ક્રેનિયોફેશિયલ સેન્ટરનું ફર્સ્ટ ડે એટલે ઇનોગ્રેશન કર્યું, લાઇટિંગ લેમ્પ, અને ફર્સ્ટ ડે ઉપર ઓવર 30 પેશન્ટ્સને એક્ઝામ કર્યા, પ્લસ વન સર્જરી કરી. આ બધી જ વસ્તુ અહીંયાના બે જણના ઓર્ગેનાઇઝેશનના તથા હોસ્પિટલના સપોર્ટ વગર પોસિબલ ના હોય અને આપણી બધી કમ્યુનિટીને આટલી હેલ્પ કરી શકે છે. એમાં જુદી જુદી જાતની સર્જરી, ખાલી ફાટેલા હોઠ તાળવાની નહીં, એના ફાટેલા હોઠ તાળવા પછી બી લોકોને નાકની તકલીફ હોય, કાનની હોય, જડબું આગળ પાછળ કરવાનું હોય કે કોઈ બી જાતની ક્રેનિયોફેશિયલ ડિફોર્મિટી હોય, એ બધી જ વસ્તુ આ સેન્ટરમાં મોસ્ટ ટર્શરી કેર આપવામાં આવશે. અને આ બધું જસ્ટ ડૉક્ટર દોશી, ડૉક્ટર લીના દોશીની મદદથી, જેને એમના ફાઉન્ડેશનનું નામ દોશી સ્માઇલ્સ છે. આવા સેન્ટરો અમદાવાદમાં જ નહીં પણ આપણે વિશાખાપટ્ટનમમાં, ભુવનેશ્વરમાં, બેંગ્લોરમાં ચારેય જગ્યાએ આ મહિને ચાલુ કર્યા છે. અને આ વર્ષે પોતે 1200થી વધારે અહીંયાની લોકલ ટીમ દ્વારા સર્જરીઝ કરવામાં આવશે અને એનો બધો જ ક્લિનિકલ માર્ગદર્શન ડૉક્ટર કે.એસ. રાવ અને ડૉક્ટર ચેતના કુમાર તરફથી આ ચારેય સેન્ટરને માર્ગદર્શન આપવામાં આવશે. મારી બધાને એક જ વિનંતી છે, આવા સરસ કાર્ય માટે કોઈને બી આજે જરૂર હોય કે કોઈ પણ જાતની મોઢા કે પછી જડબાઓની ખોડખાપણ હોય તો ઠાકરસી ચેરિટેબલ હોસ્પિટલમાં રજિસ્ટ્રેશન કરાવો અને અહીંયા જરૂરથી કોલ કરજો. નંબર નીચે લખવામાં આવશે.